अगर आपको कहीं भी ये पक्षी दिख जाए तो तुरंत पुलिस को फोन कर देना, क्योंकि ये पक्षी नहीं है।
તમને રૂબરૂ દેખાડી દઉં.
दरअसल चाइना के एक व्यक्ति ने इस पक्षी को इस तरीके से ट्रेन किया है। जब जब ये बाहर घूमने जाता तब तब ये अपनी चोंच में पैसे ले आता।
આપણા ભારતમાં એવું પક્ષી આવ્યું છે કે એના રૂપિયા બઠાવીને વયું જાય છે, રૂપિયા બઠાવીને વયું જાય.
રૂબરૂ જોયું કે રૂબરૂ જોયું?
હે, આ રૂબરૂ નહીં, આ વિડીયોમાં એવું કોઈ ખોટું ના કહેતા હોય મય.
ખોટું હોય, પ્રૂફ હોય, ફ્લોડ બાપા.
હે, એક ફેરી હે ને તા તું આમ આમ ગામમાં જાજે એક દી, આમ રૂપિયા હાથમાં લઈને જાજે, રૂબરૂ બતાવવાની વાત નથી.
મને રૂબરૂ બતાય તો હું માનું.
એક દી રૂપિયા મિત્રો હાથમાં લઈને જાય ને તો ખબર પડશે કે ભાઈ રૂપિયા ઉપડી જાય ને.
હાથમાં રૂપિયા થોડા લઈને જવાના હોય.
એટલે આ શું કરવા કર્યું ખબર કે ચાઇનાથી એક પક્ષી એવું મોકલ્યું હે કે રૂપિયા હે ને કોકને છીનવી, એના ચાંચ દ્વારા કોકના રૂપિયા છીનવી પછી એને એક ઠેકાણે ભેગા કરે, પછી એને હે ને જે માણસ હોય ને એને આપી દે. કારણ કે અત્યારે ખબર તો હે કે હેને પક્ષીને એવડા હેને પઢાવીને રાખી દે. હકીકતમાં આ મિત્રો તમને ખબર હોય કે આર્મીની ટ્રેનિંગમાં જે આપણા કૂતરા હોય બધા જર્મન શેફર્ડ બધા, એને કેવડી ટ્રેનિંગ આપેલી ગયેલી હોય, તો એવી રીતના ચાઇનામાં હે ને એક કબૂતરને એવા પક્ષીને હે ને ટ્રેનિંગ આપેલી છે કે કોઈ પાસેથી એને રૂપિયા છીનવી છીનવીને ચાંચ દ્વારા પછી એક જગ્યાએ ભેગા કરે છે. તો મિત્રો આ તારે મેં આના વિશે શું કહેવું કેજી?
જરાય ભરોસો નહીં, તલ ભારનો નહીં.
હે, તો એક દી ઉપાડીને લઈ જાય તે દી.
બતાય તો પ્રૂફ હોય તો કંઈક માનું.
હે, તમે એક દી છે ને લાઈવ પ્રૂફ થાય ને તો એ ખબર પડશે કે આ ભાઈ ખરેખર પક્ષી સાચે રૂપિયા ઉપાડી જાય કે નહીં. કારણ કે મેં જોયું છે કે ભાઈ આ રૂબરૂ છે ને પક્ષી આવા રૂપિયા ઉપાડીને એક જગ્યાએ ભેગા કરે છે. ચાઇનાના તમને ખબર જ છે કે ચાઇનાના આપણી હારે કેટલો વિરુદ્ધ છે, તો એ ચાઇનાની વસ્તુ છે ને આપણે ભાજપ આપણા ભારત સરકાર છે ને એ ચાઇનાની વસ્તુ ઉપર બેન્ડ કરે છે એટલા માટે, એટલે આપણાથી વિરુદ્ધ છે. એટલે ચાઇનાના માણસ કોઈ પણ છીનવા માટે છે ને આવા બધા રસ્તા અપનાવે છે કે ઓમ તો હે ને ભારત સરકાર આપણી ક્યાંય પૂગવા નથી દેતી, પણ આવા આવા રસ્તા અપનાવીને છે ને લૂંટે છે આપને. આ હકીકત છે. તને બધું અહીંયા બેઠા બેઠા લાગે મિત્રો, આ બધી બાયુને છે ને અહીંયા બેહવું જ છે ને, ઘરે બેસીને ડાયરેક્ટ કેમ મને ઓલું ના ગમે ઓલું ના મેળ આવે, તો એ કોક દી બહાર નીકળે ને તો ખબર પડે કે આ કેટલા કેટલા છે ને અત્યારે નવા નવા કાંડ થાય છે. તને ખબર મમ્મી?
નહીં નહીં,
હે, હા તો ભાઈ બોલાય નહીં તો મોટા મોટા વાહન ના ખવાય.
જોયું ન હોય તો કેમ કેવું?
હે, જોયું ના હોય તો વાત નથી, આ હકીકત છે.
જોયું ન હોય તો કેમ કેવું? તો બતાય, પ્રૂફ બતાય, બતાય મને પ્રૂફ.
હે, તો પ્રૂફ દેખાય તો મિત્રો એક કામ કરીએ થાય, આમ બાયણે ઊભીએ પક્ષીને બોલાવીએ કે ભાઈ મારી પાસે રૂપિયા લઈ જાય, એવી રીતના હોય.
કેને કેના પાસેથી રૂપિયા લઈ ગયા ને
આ બધી વસ્તુ એને અદ્રશ્ય થવા વાળી હોય.
એમ નહીં, કોને પાસેથી રૂપિયા ઉપાડ્યા ને કોને?
એમ નહીં આપને હુમલો આવે એ ખબર છે, ઉભે આપને હુમલો આવે એ ખબર છે.
એ વાત તો વાત જ અલગ છે.
બીજી વસ્તુ એ કે આપણે કોઈ પણ હે ને અચાનક એક્સિડન્ટ થઈ જાય આપને ખબર હોય, તો અચાનક ચોરી થઈ જાય એ કોઈને ખબર ના હોય ને આ પક્ષી જ ચોરી કરે છે આવી રીતના. એટલે આ ધ્યાન રાખવા જેવી બાબત છે મિત્રો, તમે પણ ધ્યાન રાખજો. અને તમને પણ આવું પક્ષી દેખાય કલર વાળું તો તમે ખાસ ધ્યાન રાખજો, પૈસાને બધાને એને ખીચામાં રાખજો, કારણ કે લેવડ દેવડ થતી હોય, પૈસા આપણે કોઈ પાન ગલાની કે દુકાને હોય, કોઈ પણ શોપમાં હોય તો ત્યાં છે ને બહાર પૈસા એમને પડ્યા હોય તો આ પક્ષી ઉપાડીને લઈ જાય છે. ખરેખર હકીકતની વાત છે કે એકને એક જગ્યાએ પછી છે ને ઘડીએ ઘડીએ પક્ષી ના આવે મમ્મી. મિત્રો એવી રીતના ના હોય કે એકને એક જગ્યાએથી ઘડીએ ઘડીએ રૂપિયા ના ઉપાડતું હોય પક્ષી, પણ અલગ અલગ જગ્યાએથી ભેગું કરે ને તો આ ઘણું એને ફંડ ભેગું કરી શકે.
મને જ માયનામ નથી આવતું.
મહિનામાં હજી નથી આવતું?
નહીં.
તો મહિનામાં આવે જ કાંઈ નહીં, તો તને લેવરાવ પૂરતું નથી કહેતો, પણ આ એક સાચી વાત છે ને એ મિત્રો મેં કરી છે.
જેના લઈ ગયા હોય ને એનું મને બતાવી દે વિડીયો તો માનું.
હે એમ નહીં તો હવે એક કામ કરીએ મિત્ર, એમ કે મને મહિનામાં નથી આવતું, બરાબર? તો હવે ગમે ત્યારે કંઈક નવા જૂનું આપણા માથે થાય તો અહીંયા તને એમ ના થાય કે મને આ મહિનામાં નથી આવતું, થઈ ગયું.
તો આવે, તો આવે.
એટલે અનુભવ થાય તો જ માણસને ખબર પડે ને, એના જેવું છે આ દુનિયામાં.
આમ નજરે દેખાય તો મને, નજરે દેખાય તો મને.
હે એટલે જો મિત્રો આવું છે કે ભાઈ સામે નજરે તમને બધું તરતું હોય ને એ જ વસ્તુનું માનવામાં આવે. બાકી તમે ગમે એ કલ્યાણ ગમે એ તમે સાચું કહી દો તો એમ હે ને માણસ ખોટું જ સમજી નાખે.
આ એ ફેંક
ફેક ના કહેવાય, આ થોડુંક ફેક કહેવાય મમ્મી.
હા, સાચું હશે તો હશે, બીજું હું.
એટલે મિત્રો ખરેખર આ ધ્યાન રાખવા જેવી બાબત છે. અને તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરીક બતાવી જ દેજો, અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં.